તમે બધા પણ યાદ રાખજો. ભગવાને કીધું, અન્યાયોપાર્જિતમ દ્રવ્યમ દશ વર્ષાણિ તિષ્ઠતિ, પ્રાપ્તે ચૈકાદશે વર્ષે સમૂલમ ચ વિનશ્યતિ. ખોટું બોલીને, કોઈનું શોષણ કરીને, કોઈનો હક મારીને, કોઈનો અધિકાર છીનવીને, કોઈથી જુઠ્ઠું બોલીને ભેગું કરેલું ધન એ 10 વર્ષ કદાચ તમે ટકાવવા માંગો તો ગમે તેમ કરીને ટકશે, પણ 11મા વર્ષે તમારા બાપ દાદાઓનું ભેગું કરેલું પણ સાહેબ નરકગામી બનાવી દેશે. આ મારા શબ્દ નથી. એટલે તમારો જેનો જેટલો અધિકાર થતો હોય તેટલો તેને અધિકાર આપજો. તમારા ભાઈનો ભાગ જેટલો થતો હોય એટલે એને ભાગ આપી દેજો. એમાંથી લૂંટવાની, નોકરોનું શોષણ નહીં કરતા, તમારા કાર્યકર્તાઓનું શોષણ નહીં કરતા, અધિકારીઓનું શોષણ નહીં કરતા. જેણે જેટલી મહેનત કરી એના કરતા પણ જેની જે અપેક્ષા છે એના કરતા ડબલ આપો ને. આજે કોઈ બિચારો ભીખ માંગે એને એમ કે મને કદાચ 50 પૈસા કે રૂપિયો આપશે, બરાબર? તમે શું આપો? વધી વધીને સિક્કો આપો, અને અચાનક એના હાથમાં સોની નોટ મૂકી દો તો પેલાની આંતરડીથી અંદરથી આશીર્વાદ મળે ને. એ જ રીતે ક્યારે કોઈનો હક મારવો નહીં, બલકી આપણા હકમાંથી જતું હોય તો જવા દેવું, પણ કોઈના હકનું નહીં ખાવું. અને ભગવાન કૃષ્ણના હકના આટલા ચણા ખાધા અને ભગવાન યાદ અપાવે છે કે મારા ભાગના ચણા ખાઈ ગયો ને એટલે તું ભિખારી રહ્યો, તું આજે ગરીબ રહ્યો, તું આજે નિષ્કિંચન રહ્યો, અને આજે હું દ્વારિકાનો રાજા બન્યો. યાદ રાખજે બંને, આપણે બંને એક જ ગુરુના શિષ્ય, એક જ જગ્યાએ ભણ્યા.